થોડા સમય બાદ ગણેશ ઉત્સવ આવી રહ્યો છે, ત્યારે આ ઉત્સવમાં લોકો ધામધૂમથી ઉજવતા હોય છે. આ ઉત્સવ લોકો ખૂબ ધામધૂમથી ઉજવે તેમજ પર્યાવરણની જાળવણીની સાથે સાથે જાગૃત બને તે માટે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. જ્યારે આજરોજ આ સમિતિ દ્વારા શ્રેષ્ઠ ગણેશ આયોજકોને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કતારગામ વિસ્તારમાં આવેલ લંકા વિજય હનુમાનજી આશ્રમ ખાતે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા શનિવારના રોજ ગત વર્ષ દરમિયાન સર્વશ્રેષ્ઠ શ્રી ગણેશ આયોજકોને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કતારગામ પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ ગણેશ ઉત્સવ સમિતિના પ્રવીણભાઈ ગજેરા, દીપકભાઈ શેઠ, કોર્પોરેટર જ્યોતિબેન પટેલ સહિતના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરી આ કાર્યક્રમમાં ગણેશ ઉત્સવનું ધામધૂમથી આયોજન કરતા આયોજકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સર્વશ્રેષ્ઠ આયોજન કરનાર અને આચારસંહિતાનો અમલ કરનાર આયોજકોને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મારું નામ બિપિનભાઈ જયંતિભાઈ પટેલ. છેલ્લા 2 વર્ષથી કતારગામની અંદર ઓછામાં ઓછા કુલ 200થી 250 પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર 200થી 250 મંડળોની સ્થાપના થાય છે. એમાંથી ટોપ 10 ઇનામ વિતરણ અમે દર વર્ષે કરીએ છીએ. આ બીજા વર્ષે છે. આ સાલ અમે 1થી 10, જેમાં નિરીક્ષકો દ્વારા નિરીક્ષણ કરીને જે ટોપ 10 જે સિલેક્શન કરેલું, એમાં 1થી 10ને આજે અમે ઇનામ વિતરણ કર્યું છે. બહુ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો કતારગામ વિસ્તારના ઓછામાં ઓછા 500-600 લોકોની ઉપસ્થિતિમાં કતારગામ વિસ્તારના ટોપ 10 ઇનામ વિતરણ કર્યું છે.
જી.